છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય મારો દેશ ભારત. મારો દેશ ભારત છે. ભારત દેશની ઉત્તરે હિમાલય આવેલો છે. દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વે પાકિસ્તાન અને અરબી સમુદ્ર આવેલો છે. મારા દેશનો ભૂતકાળ પણ ભવ્ય છે. સૌ પ્રથમ વાયવ્ય બાજુએથી આર્ય આવીને મારા દેશમાં વસ્યા હતા. અહીંથી જ એમની સંસ્કૃતિ ચારે બાજુ ફેલાઈ હતી. અહીં અહીં વિદ્યાપીઠો હતી. ભૂતકાળમાં એ સોનાનો ટુકડો ગણાતો હતો. એક સમય એવો હતો કે મારા દેશમાં દૂધની નદીઓ વહેતી હતી. મારા દેશમાં ગંગા, જમુના, બ્રહ્મપુત્રા, નર્મદા, તાપી જેવી મોટી પવિત્ર નદીઓ આવેલી છે. મારા દેશમાં હિમાલય, વિંધ્યાચલ, આબુ, ગિરનાર, પાવાગઢ જેવા વગેરે પર્વતો આવેલા છે. મારા દેશમાં મંદિરો, મસ્જિદો, દેવળો અનેક છે. અજંતા અજંતા ઇલોરાની ગુફાઓ અને તાજમહેલ જોવા જેવા છે. પૃથ્વી ઉપરનું સ્વર્ગ કાશ્મીર પણ મારા દેશમાં આવેલું છે. મુંબઈ, દિલ્હી, કલકત્તા, ચેન્નઈ, કાનપુર, બેંગલુરુ, અમદાવાદ જેવા મોટા ઔદ્યોગિક શહેરો આવેલા છે. મારા ભારત દેશ માટે મને ગૌરવ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.